નમસ્કાર દર્શક મિત્રો જનરલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાઘોડિયા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને વાઘોડિયા સીએસસી સરકારી હોસ્પિટલ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું સફાઈ કર્મચારીને વરસાદમાં સફાઈ કરવાની તકલીફને ધ્યાનમાં રાખીને નગરપાલિકા વહીવટદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા તેમજ રે રેન્કોટ ચંપલ છત્રી તગારા આપવામાં આવ્યા સફાઈ કર્મચારીના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સીએસસી સેન્ટર વાઘોડિયાના ડોક્ટર યુ વી સિંહ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા ખાસ તકેદારી રાખવાની વાત જણાવવામાં આવી હતી રિપોર્ટર પંકજ વસાવા સાથે જનરપન ન્યૂઝ વાઘોડિયા આજે શ્રી નગરપાલિકા ભવનમાં અત્યારે નવનિરૂપ નગરપાલિકા છે સફાઈ કર્મચારીઓને શિસ્ત્રીય બનવાને બોલાયા હતા બધા લોકો આવ્યા હતા બહુ સારી રીતે આરોગ્ય શિક્ષણ આપ્યા એમાં શું છે કે એ લોકો વરસાદમાં વરસાદની જે હોય છે પાણીને નહીં ભીંગે ચપ્પલ ઇત્યાદિ એ બી પૂર્ણ કરવા છે સાથે સાથે એવું બી છે કે કોઈ બી કર્મચારી આપણા કે સફાઈ કર્મચારી એ દેશ છે સફાઈ અગર રહે તો અમારા આરોગ્ય ડિપાર્ટમેન્ટ બી લોકો શાંતિ સે રહે લોકો કોઈ બી બીમારી નહીં ફેલાય એમના માટે એમના બહુ લોકો આરોગ્ય શિક્ષણ સવા લે મામલતદારશ્રી સાહેબ બધા લોકો સમજાય કે તમે સાફ સફાઈ કરો એ વાત સાચી છે કે તમે લોકો કરો છો સાફ સફાઈ લોકો તો ગંદકી કરે છે સફાઈ કર્મચારીઓ સફાઈ કરે છે લેકિન તમે આવું સારી રીતે કરશો તો જે અત્યારે એટલા ચોમાસા ચાલે છે વરસાદ તો એ ચોમાસાના દિવસમાં બહુ રોગચાળા ફેલે છે દાખલા તરીકે તમે ડાયરિયા વોમિટિંગ ઝાડા ઉલટી તાવ બુખાર આવે છે તો તમે સાફ સફાઈ રાખો તો બીમારી નહીં આવે તો મારે તરફથી એવું છે કે તમે લોકો બી આપણા સવચેતનો હોમ છે તમે લોકો બી સચેત રહો બીમારી તમે નહીં લાગે કોઈ ચેપ નહીં લાગે કોઈ બીમાર પડે તો આપના બાગોડિયામાં મને સીએસસી નવું ખુલેલ છે અત્યારે આવું લેકિન ત્યાં તમારા વધારે મળશે દવા कोई जरूरत था है, तो मार पास खबर करो से मामलतार अगर ऊपर भी जवाब पड़े कोई मोटा दवाखाना मारूल धीरज बढ़ा जगह मैंने अगर तालुका में या सीएससी जरूरत में तो हूँ हर जगह हम लोग अमरा लोगों ताकि मदद लोग स्वस्थ रहो तम स्वस्थ रहो तो बाघोड़िया अपना नगर स्वस्थ रहो नाम डॉक्टर यू बी तालुका हेल्थ ऑफिसर घोड़िया इंचार्ज सुप्रिंटेन्डं भागोड़िया सीएससी आज रोज મારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ ભેગા થયા છે એમની એક રજૂઆત હતી કે સાહેબ સફાઈ કર્મચારી સફાઈ કરવા જઈએ છે તો અમને તગારા નથી અમારી પાસે વરસાદમાં અમે પલળી જઈએ છીએ અમારી પાસે રેનકોટ નથી અમારી પાસે ચપ્પલ નથી ચોમાસામાં પહેરવા માટેના તો એ તમામ રજૂઆતો એમની આજે અમે ધ્યાનથી સાંભળી છે એના માટે એમના તગારા એમના રેનકોટ અને એમની ચપ્પલ માટેની આજ આજને આજે જ અમે એમની વ્યવસ્થા કરવામાં આવેલી છે કે આજે જ એ લોકોને અમે પૂરા પાડીશું બીજું અમારા સફાઈ કર્મચારીઓને લોકો કચરાવાળા કહીને બોલાવે છે કે ભાઈ કચરાવાળા નથી આવ્યા અમે અમારા કોઈ સફાઈ કર્મચારી કચરાવાળો નથી તમારા ભેગા કરેલો તમારો પોતાનો કચરો લેવા આવનાર મારો કર્મચારી છે તમારો કચરો લઈને એ કચરાપેટીમાં નાખે નાખે નહીં કે કચરાવાળા છે આ એક મારી તમામ નગરપાલિકાના માં સમાવિષ્ટ તમામ સોસાયટી તમામ લોકોને મારી વિનંતી છે કે મારા કોઈ કર્મચારી ના કરે એ મારી હું વાઘોડિયા નગરપાલિકા સુપરવાઇઝર કમલેશ સોલંકી તરફથી તથા અને ડોક્ટર સાહેબ જે આવેલા એમનું ઘણા હૃદયથી સ્વાગત કરું છું જેઓને અમારા સફાઈ કર્મચારીઓની જે પણ તકલીફ હતી એ આજ રોજ એમનો નિકાલ કરી અને તાત્કાલિક રીતે અંત લાવી દીધો છે તે બદલ મામલતદરા શ્રી ગોહિલ સાહેબ સી ઓ સાહેબ અને આપણા સીઓ સી સેના ડોક્ટર શ્રી એમનો હું ધન્યવાદ કરું છું વાઘોડિયા પ્રત્યેની કામગીરી કેવી વાઘોડિયા પ્રત્યેની કામગીરી અમારા તમામ સફાઈ કર્મચારીઓ જબરજસ્ત કામગીરી કરે છે અત્યારે અમારો આગેવાનો રેકોર્ડ છે અત્યાર સુધી કોઈ પણ દિવસે રોગચાળો કાઢ્યો નથી જેનું શ્રેય સમસ્ત મારા સફાઈ કર્મચારીઓનું આપું છું